સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરસ મજાની મિત્રો સરકારી ભરતી આવી ગઈ છે મહાનગરપાલિકાની અંદર ડ્રાઈવર કમ પંપ ઓપરેટર માટેની. પગાર છે 19,950થી શરૂ થઈ રહ્યો છે. લાંબા સમયે છે મિત્રો એક સરસ મજાની સરકારી ભરતી આવી ગઈ છે, તો વિગતવાર માહિતી મેળવી આ ભરતીની. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમામ પ્રકારની ભરતીની અપડેટ અને યોજનાની માહિતી ચેનલના માધ્યમથી તમને બિલકુલ ફ્રીમાં મળતી રહેશે. વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી છે જુનાગઢ મહાનગરપાલિકાની અંદર ભરતી આવી છે મિત્રો. JUMC 2023/3 નંબરની જાહેરાત ક્રમાંક છે. Driver cum pump operator fire વર્ગ 3 માટેની જગ્યાઓ છે મિત્રો. 25/11/2023ના રોજ છે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે 2 વાગ્યાથી અને 15/12/2023 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. હવે વાત કરીએ મિત્રો એની અંદર ટોટલી 7 જેટલી જગ્યાઓ છે મંગાવવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું રહેશે ડ્રાઈવર કમ પંપ ઓપરેટર માટેની મિત્રો? ફાયર માટે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ, ઇક્વિવેલન્ટ હશે તો પણ ચાલશે. નેશનલ ફાયર એકેડેમી વડોદરા દ્વારા, બરાબર, વડોદરા અથવા તો ખાસ કરીને NCVT, GCVT, fireman કે તેનાથી ઉપરના લેવલનો છે મિનિમમ 6 મહિનાનો ફાયર ફિલ્ડનો જો ફૂલ ટાઈમ કોર્સ કરેલો હશે તો આની અંદર એપ્લાય કરી શકશો મિત્રો. ગુજરાતી હિન્દીનું જ્ઞાન ધરાવતા હોવું જરૂરી છે મિત્રો. હેવી મોટર વ્હીકલ એટલે કે જ્યારે લાયસન્સ હોવું જરૂરી છે. ફિઝિકલી લાયકાત શું રહેશે મિત્રો? પુરુષ ઉમેદવાર માટે છે મિત્રો શારીરિક રીતે તંદુરસ્ત હોવું જરૂરી છે અને લાલ લીલા કલરનો તફાવત છે જાણી શકતા હોવો જરૂરી છે. હવે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના જે ઉમેદવાર હોય એના માટે 160 સેન્ટીમીટર ઊંચાઈ છે મિત્રો. છાતી માટે 81 છે ફુલાવ્યા વિના, ફુલાવીને 86, 50 કિલો વજન. હવે અનુસૂચિત મૂળ ગુજરાતના અને અનુસૂચિત જનજાતિ સિવાયના તમામ ઉમેદવાર માટે એટલે કે એના માટે છે ન્યૂનતમ ઊંચાઈ 165 સેન્ટીમીટર છે, છાતી ફુલાવ્યા વિના 81 છે, ફુલાવીને 86 છે અને 50 કિલો વજન છે મિત્રો. હવે ખાસ નોંધ લેવી કે છાતીનું ન્યૂનતમ જે વિસ્તરણ છે 5 સેન્ટીમીટરથી ઓછું ન હોવું જોઈએ, એટલે 5 સેન્ટીમીટર ફૂલાવેલું થવું જ જોઈએ, બરાબર. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, જે સરકારના ઠરાવ મુજબ છે 19,900 તમને અહીંયા પગાર મળવા પાત્ર થશે મિત્રો. જે 5 વર્ષ છે તમને ફિક્સ પગાર મળશે 19,950. ત્યારબાદ 19,900થી લઈને 63,200ના નિયમ મુજબ છે, જે વિશેષ તમને સરકારના નિયમ મુજબ છે ભથ્થા પણ એના પછી મળશે. 5 વર્ષ માટે ફિક્સ છે 19,950 રહેશે મિત્રો. સરકારના આ ઠરાવ મુજબ છે, એના પછીનો ઠરાવ બદલશે તો એમાં અલગ તમને વિશેષ લાગુ પડવા પાત્ર થતો હશે તો એ તમને મળવા પાત્ર થશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ 18થી 33 વર્ષના ઉમેદવારોની અંદર એપ્લાય કરી શકશે મિત્રો. એમાં અલગ અલગ કેટેગરી મુજબ છે છૂટછાટ તમને મળવા પાત્ર થશે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો અને આ પીડીએફ તમારે જોતી હોય તો અમારા ટેલિગ્રામ ચેનલ છે Nakum Harish 25માં મળી જશે મિત્રો. હવે વાત કરીએ બિન અનામત ટોટલી 7 જગ્યા છે. બિન અનામતની અંદર 3 જગ્યા છે, મહિલામાં 1 જગ્યા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ અનુસૂચિત જનજાતિમાં 2 જગ્યા છે મિત્રો. જે અનામત વર્ગની અંદર વાત કરીએ 1 જગ્યા છે અને માજી સૈનિક માટે 1 જગ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા, બરાબર. વધારે માહિતીની ખાસ તમારે જરૂર હોય તો આ પીડીએફ છે એકવાર રીડ કરી જજો. તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે મિત્રો, ત્યાં આ પીડીએફ આપેલી છે. તો વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.